આગળ વાત કરીએ તો Banaskantha ના કાંકરેજ તાલુકાના Sinhori ગામે યુરિયા ખાતરની તીવ્ર અછતને કારણે ખેડૂતોમાં ભારે રોષ ફેલાયો કે જ્યાં દરરોજ સવારથી જ સહકારી મંડળીઓ આગળ લાંબી કતારો લાગી હતી અને ધક્કામુક્કીના બનાવો બની રહ્યા હતા. સરકાર અને તંત્ર દ્વારા પૂરતા પ્રમાણમાં ખાતરનો પુરવઠો ન થતાં ખેડૂતો વાવેતર સમયે મુશ્કેલીમાં મુકાયા છે, જેને કારણે Sinhori સહિત આસપાસના વિસ્તારોમાં ખાતરની મોટી ઘટ વર્તાઈ રહી છે. ખેડૂતોએ ખાતર ન મળતા મંડળીઓ બંધ કરવાની માંગણી કરી છે અને સહકારી ક્ષેત્રમાં માત્ર વોટ બેંક માટે મંડળીઓ બનાવવામાં આવી છે તેવો આક્ષેપ કર્યો. આ મુદ્દે એપીએમસીના પ્રમુખ, ડિરેક્ટરો તથા Sinhoriના વેપારીઓએ ખેડૂતોના હિતમાં પત્ર લખી વાયરલ કર્યો છે, જેમાં સરકાર પાસે તમામ મંડળીઓમાં પૂરતા પ્રમાણમાં યુરિયા ખાતરનો પુરવઠો કરીને અછત દૂર કરવા ગંભીરતા દાખવવાની માંગ કરાઈ છે.
હાલની તારીખમાં ખેડૂતોને યુરિયા ખાતરની પૂરતી શોર્ટેજ છે તાલુકાની અંદર. તો સરકારશ્રીને મારી વિનંતી છે કે મંડળીઓ દ્વારા પૂરતા પ્રમાણમાં જથ્થો ઉપરથી આને મૂકે અને પૂરતું યુરિયા ખાતર ખેડૂતોને મળી રહે તેવી અમારી માગણી છે. અને ખેડૂતને ઠેર ઠેર રવડવું ના પડે અને ખેડૂતો બહુ મુશ્કેલ હાલતમાં છે હાલની તારીખમાં કમોસમી વરસાદના હિસાબે અને ઘણા બધા કારણોના હિસાબે તેમને ધક્કા ખાવા પડે છે. અને મારી માર્કેટ યાર્ડના પ્રમુખ વતી, ખેડૂતો વતીની એક સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે યુરિયા ખાતરનો પૂરતો જથ્થો મંડળીઓને વિતરણ કરે અને મંડળી દ્વારા ખેડૂતો સુધી ખાતર પહોંચે તેવી મારી વિનંતી છે.
એકે વોટ હારો કરીને મંડળીઓ રાખે છે, ખાતર કોઈ લાવતા નહીં. ખાતર ના લાવે તો આ મંડળીઓ રદ કરી નાખો તમે, બરોબર છે? 300 રૂપિયે ખાતર મળતું નથી. આ મંડળીઓ રદ કરી નાખો, ના લાવે એ મંડળીઓને. દરેક મંડળીને સૂચના આલો કે ભાઈ ખાતર દરેક મંડળીમાં લાવવું તો જ ખાતરની તંગી ના પડે. અત્યારે એરંડા, રાયડો, તમાકુ, ઘઉં બધું વાવેતર છે, બધા ખાતર વગર કોઈ થતું નહીં, બરોબર છે? એટલે આ મંડળિયાવાળાને બધાને સૂચના આપી દો કે ભાઈ ખાતર લાવો, નકે પાસે મંડળીઓ રદ કરો. વોટ હારું કહીને મંડળીઓ રાખે છે.